આખી જાગવા પરવાનગી આજે મળી છે. રાત આખી જાગવા પરવાનગી આજે મળી છે. કોણ જાણે પ્રેમ કરવાની હવે ઈચ્છા ફળી છે. રાત આખી જાગવાની પરવાનગી મળી છે. આંખને ઉજાગરા સાથે ભલે સગપણ બંધાયું, આંખને ભલે ઉજાગરા સાથે સગપણ બંધાયું, આંસુઓને પણ નવા સંકલ્પની આશા મળી છે. રાત આખી જાગવાની પરવાનગી મળી છે. આવવું જવું હવે તો રાતભર ચાલ્યા કરે છે. આવવું જવું હવે તો રાતભર ચાલ્યા કરે છે. આવવા માટે હૃદયના દ્વારમાં ખુલ્લી ગળી મળી છે. રાત આખી જાગવાની પરવાનગી મળી છે. એક આખું એ નગર મારા નયનમાં વસાવ્યું છે. એક આખું એ નગર મારા નયનમાં વસાવ્યું છે. ભર સભામાં જો ઈચ્છા એકાંતની કેવી ફળી છે. એક આખું એ નગર મારા નયનમાં વસાવ્યું છે. ભર સભામાં જો ઈચ્છા એકાંતની કેવી ફળી છે. આ જગતની ઝંખનાઓની હવે બોલી લગાવો. આ જગતની ઝંખનાઓની હવે બોલી લગાવો. કલ્પના કે પછી હકીકત કોણ ઉપર ઉછળી છે. રાત આખી જાગવા પરવાનગી આજે મળી છે. કોણ જાણે પ્રેમ કરવાની ઈચ્છા હવે ફળી છે.